મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
ચોપલો આવ્યો, ચોપલાના હજી પૈસા નહીં આયા. પૈડા આટલા છે, હવે ખરપાઈ મેલ લીધા છે. પેલા દવા તૈયાર થઈ ગયા. વધારો છે કે લાયો ના લાયો? વધારો છે ખાસા દાડા છે. મારો છોકરો લાયો છે ના કોક બેંક છે કે સર્વર ડાઉન હતી એક શું પૂછવા દો હડો વાત. ઓહો હો, ચલ ના ઊંઝો હવે.
એમણે
પેલો ફોન પાછું કરે, ફોન પાછું કરે.
તમે કરો કે હા,
અને હું શું કહું, વધારો લાયો આપણે?
તારો તો
આ તો ખાસા દાડા થયા છે, વધારો છે તો.
હજી ઉપાડવા નહીં ગયો.
એટલે હા શું બોલે, તો દસ પંદર દાડા થયા
સર્વર ડાઉન હતું બેંક નું,
તો એટલા દાડા રહે છે
એટલે ડાઉન જ રહ્યું છે. હમણાં ભાઈ ઉપાડવા તો એટલે કે તું
તો લાવજે રે, આપડે વધારો આવ્યો છે ખાસો પાછું.
વધારો તો કેવું કેવું, હું ગાડી લાવી ગઈ છે.
ચાલ જાય કે આપડે દસ પંદર ભેળ લાવી દેવી બીજી હજી.
આટલાનું પોહાતું નહીં, બીજી ચોટ પોહાય.
ચમ નહીં પોહાતું? વધારો આપડે લોટ નહીં આવ્યો.
અચ્છા, વધારો તો પણ લેવા ઉપાડવા છે ગયા આપણે.
ચમ આમ શાંતિ બાપ બેટો બે બેઠા છો?
આવો
હોવે,
હા દાદુ,
ચમ બે
ચમ બેઠા છો સુખ શાંતિ?
બેહત કે તને શું કરો?
હેડો, પેલી ગાડી ધોરા મેલી છે ને તાન.
કઈ ગાડી?
અમે બે પાર્ટનર લસગરી લાયા, તમે છોકરા નહીં કીધી વાત જ ન કરી.
વાળી દાંત વાળી ઓને તો ક્યાં કહેવાનું આવતું તું?
પણ તું કોઈ એમ કીધ ખબર ના પડે, એમ કોક તો કેવું પડે તાન.
ઈવન નતું કહેવાનું હાલ.
અરે સો લાયકો વાતો નહીં, પણ વધારે તું લાવજે રહો.
ઈ વધારામાંથી તારી ગાડી લાયા છો અમે બે.
અલ્યા વધારામાંથી ગાડું નતું લાવવાનું.
તાર શું કરવાનું?
અલ્યા પંદર ભેહો લાવવાની હતી બનીની.
બનીની બેહો નહીં હવે, ચાર ચાર બાર કોઈ ના નાખે તો ડાયરેક્ટ બેઠે બેઠે પૈસા આવશે હવે તો.
અલ્યા એ ભેહામાંથી કોઈક બીજું આવે થોડી.
ઈ ગાડીમાંથી બીજી ગાડીઓ આવશે, તમે જોવા હેડો ખાલી ચી ગાડી લાયા છો.
ઓહો, ચલો ચલો પૈસા થયા બે ને ચલો ચલો થયા
હેડો. હા, હાલ તો બે બબે બબે લાખ રૂપિયા ભર્યા, ચાર લાખ રૂપિયા જેવું ભર્યું.
બસ.
બસ,
બસ તાર
આ તો બીજા પૈસા
બીજી લોન કરાઈ છે.
બીજી લોન કરાય છે,
ના ના વધારા વાળા
બીજા સર્વિસ ના સર્વિસ ના રાખવા પડી વાત કરો છો.
કેટલા બધા?
હા કે તાન કંગાલ ના થઈ જવાય, આપડે બધા ના જ જવાના હોય.
અને ચો ગાડી જો પડી
ગાડી સર્વે સ્ટેશન હું મેલી ના ધોરાવા.
એવું છે એમ?
હોવે,
તમે બે ભાગ કર્યો ને,
એને પાર્ટનરશીપમાં સર
બે જણા છો? હા હડો તો જોવા આવું.
હેડજો હેડો, પેલા ધોરા વિશે હેડજો ફટાફટ.
હડો હડો.
ઓહો, અમારા કાર્યો કદી પર નહીં લાવે, હોજે પર નહીં આવે. આ ક્યાં ધોઈ રહે? આવી આવી દસ લજગીઓ દાડાની આવતી હોય તારે શું કરશે? એક આ ઈમો તો ચો ફરજ કા આ વાને ભમરો છે શિખર શું ખબર નહીં પડે.
ક્યાંસું ક્યાંસું લ્યા, આ કેટલો ગારો વળગ્યો ચોકી. અરે જબ્બર પૈસા મારું તો ના રહી જાય ના. આ મારો શેઠ ઠેકડો આવડા આ લોબન લોબન શિખર ગાડે ચોથી લઈને આવે છે કે ધોરા પારે નહીં આવતો હટ. દોરાઈ રહ્યો દોરાઈ રહ્યું. હવે સર પોતુમાં વેચાવો દોરાઈ રહ્યો પણ મેકવા જો. હવે આપણે બે જણા હાથ પોતું મારજે, ને કે પેલો ઠેકડો આવશે ને તો ખોટું અમને મગજ ખાય. હે ગટો હે વેત ભર્યા છે, એક થાપી હેઠું પડે એવું છે, પાવર કેટલો કરે છે.
ગટુ પાવર કેટલા કરી ખાય
આ તો હવે આપણે છે ને મજબૂરી ખાતર નોકરી કરવી પડે છે, એટલે કે ગટુ પાડી તો નોકરી ના કરાય પાછી.
કોઈ ના રે, કોઈ ના રે.
આપણે છે ને હવે દિવાળી ઉધે રહેવું છે.
એ કાળો
ઓ તારી આયો આયો
અંબારાનો એક લજગરી આલે તને, અને આ તો આ શું કર્યું છે?
શું છે શેઠ?
હબ્બર અને તને એક લજગરી પકડાય એમાં તું તો આ આવડું રમેકડું ચાંદનું ધોયું તું.
દોરાઈ રહ્યું હો શેઠ, દોરાઈ ગયું દોરાઈ ગયું.
હા, તને હું પગાર શાનો આલું છું?
પગાર આલો છો પણ કોઈ એટલો બધો પગાર નહીં આવતો, આટલો બધો પાવર ના કરે તો એક થાપે હમણાં દાંત વેરી નાખ્યું.
એટલે આખું ઘરનો આખું ઘર ચલાવી આલું છું, આખું ઘર. અને ઓ હા,
એટલે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, તમે ઘર સો લઈ હતા પણ ઓય આખો દાડો મજૂરી કરાવો
મજૂરી તો કરવી પડે, મજૂરી કર્યા વગર તો કોઈ નહીં. અમે આવડા હતા તારની મજૂરી કરતા પેલા.
એમ
ઓય તાન આટલા આગળ આયા છો. હવે તમે આવું ના આવું બોલો શેઠને કઈ કિતાબે વેરી રાખો, તમારી નોકરી કોણ રાખે?
અમારે અમે લઈ રહેવાનું, તમારે દિવાળી ઉધે જ રહેવું છે.
ઓમ ઓમે ચોય તમારો ભમરો ફરજ છે, તમે ચોય નહીં ચાલો.
તો ફરતો
ઈ ભમરો તો પડતો તો ટકટકાટ કરી નાખી દે
તે પૈસા પગાર આલું છું, પણ ચકચકારે અમે આખી જિંદગી પેલા ધોઈ હતી.
તો કોમી ના આવે.
આપડા વચ્ચે બાકી લઈ રહી ગયું ને.
હારું ધોઈ નાખો હડો.
આ લાવી દો કાકા, હા હારી જ લાવી છે.
હારી લાવી છે.
ઓહો, બનાસ
બનાસ બનાસ.
કેવી છે એવું?
જોરદાર લજગરી છે હો. ઓય બહારથી જબ્બર દેખાય.
એટલે તમને કહું, કાયદેસર તો રોમા ધણી મારેલું છે, પણ આ બનાસ હવે અમે થોડો ટાઈમ મારી ઘડી નાખો, પાછળ રોમા ધણી કઈ નાખ્યું છે.
હા હા, એવું છે એમ.
ઉવે
મોયચી બી હારી છે,
મોય મસ્ત પૈસા
મોયચી બી હારી હે.
મોય મસ્ત છે, પૈસા ખર્ચા કેવા તમને ખબર છે ને?
મોય પાછ જુઓ પેલા બહાર જોવી હેડો એમના.
ધોરાય છે પેલી ધોઈ જો મોર તો તમે
ઓ ઓ જબ્બર ધોઈ જ છે.
આપણે ટકા ખાઈ લે છે રે.
એ પેલા ભાવ ધોવી છે ધોવી છે લે, ચાલુ છે.
હા, ચાલો હજી લુકતા હશે ને. જોરદાર લશ્કરી છે, ખૂબ લોબી છે આ તો.
એ ઘટા શેઠ, ઓય આવો તમે. હું ગાડી ચારની મેલીને જો, મારી ગાડી તરફ વર્ધી મેટાડવાની છે. તમે યાર હજી ગાડીનું પર નહીં લાવ્યો
અમારે ગાડી હારું કરે તો મારે ઝઘડો થયો હોય કન.
તો પણ તમને ખબર ના પડે કે કારીગરને ફટાફટ કહો ગાડી વર્ધી મેલવાની.
એટલે અમારો કારીગર જ માથે પડ્યો આર્યો અને ભમરો ફરી ગયેલો છે યાર.
દસ
તો યાર ગાડી બરાબર આમ ચકાચક ધોઈ છે ને?
દસ રૂપિયા વધારે લેજો પણ ગાડી હારી ધોજો.
જોઈ નાખી એક નંબર.
અમે ના કેવું પડે એમ તો કોઈ કારીગરને આખો તો કેવો નહીં, એમને સર્વે નું નામ હેડે છે.
ના ના, ધોઈ છે હારી.
ધોઈ છે દબ્બર ને બોળે દબ્બર માર્યું છે રામાધણી.
જો આ રામા ધણી છે ને, તમે કહેતા હતા કે બનાસ છે, બનાસ નથી, રામા ધણી છે.
ઓએ
અમે વબડો મેં શું નાખે ખબર છે? પાવડર નાખો, પછી પેલા સોર આવે ને એનું નાખો, બધા એને ભેગું કરીને
અલ્યા છે તમે બોલતે લે આવડતું, પેલું કાળું શેમ્પુ આવે ને એ નાખો છો.
એ બધું ભેગું નાખીને હલાવો પછી કહો
હા હા,
એ ગાબુ આવો, એ ગાબુ આવો.
એવું તાની
આ કપડું મારો હુકાઈ જાય ફટાફટ, હેડો મારે વર્ધી મેટાડવી છે.
એ તો હમણાં આ રોડ પર હેડ છે ને એટલે વાયરાનું એમ ક્યાં.
ફ્રુર ફ્રુર ઓહો જોતા હો વિશ્વાસ નાખજો આવે મને વિશ્વાસ નાખજો.
એવું હેડજો પેલી બાજુ.
હમણાં ગારો છે, પેલો અધેર સાડે એવું જબર છે, પણ આ જબર દેખાય હોય તો લેડો પેલી બાજુ જઈ, હમણાં ગારો છે.
ઓવે
એટલે કારીગર આ જિંદગીમાં પહેલી વાર લશ્કરી ભાડી શકશું ને?
તમે કહેતા કે મારે મોબાઈલ જોવું છે,
અલ્યા આ તો બે બે એક નંબરની લુકવાડ્યો છે. હવે વાયર ભાઈ પૈસા છે એટલે
સાચી વાત તો ને, આ તો પેલું ટાયર એની ભાડી એવું લાગે મને.
ઓય.
સાચી વાત,
અને હાલ એક ટાયર ફૂટી જાય ને તો અરે લાઈક ના લાઈક.
મને તાકાત છે જ નહીં.
હા,
સાચી વાત.
વેચી મારે ને મારે બાદ લશ્કરી લાવ્યો છું.
એ વાત કહું, એ તું નેન ચકલું હતું અને આપણે ભેગું ફરતા અને તું ચારનો માલિક થઈ ગયું છે.
હા હા, ઓય માલિક મારા ઢોરા ખાશે છે, તમને ખબર છે?
તું આખી જિંદગી તબલ આપતો તાર ડબ્બલ લાલચ હતી.
તબેલામાં તો જબ્બર લાલચ હતી, પણ આ તો પંદર ભેહો લાવવાના ત્યાં છોકરો આવ્યો છે જો આ રહ્યો ને
હા
તમે
વધારે ખબર પડવાની નથી. મારે ડાયરેક્ટ ગાડી વાળાને બે ભાગમાં આવી દીધી.
વાપરો વાપરો, એ હજી ખબર નહીં કે બેહોન ગાયો રાખવા કેટલો ફાયદો છે ઈ.
સારું કર્યું લાઈ તે મારે કોક દાડો બે વાત આયા. હું તો એમ કહું રાજી થયો છું.
હા એમ
મારે બેહવા જબર થાય, આપણે બે હંગાત જાય એવું છે તો.
તમે લાઈ તમે લાઈ આપણે બે નાના હતા ભેગા થતા અને હવે મારે સર્વે ના હેડે તમારા કારણે.
ઓય હેડ છે જોડો અમે આવે ગાડી હું ધોઈને આવું હું.
લા ખોટી ચો કરો કાકા, ઓ લુકા જડજો આપણે.
સારું હો, સારું કોઈ ખોમી રે કહેજો.
હો એ હા,
હું આવતા રહો કાકા, જો ખાલી
ઓ ઓય મારે એવું કેવું છે?
તમે તો આખા અમે તો મોય જોતા હો તો આપણે સીટો ચીપડી જેવડી હતી.
હું એને શીખડાવું, એને ખબર નહીં હોય કેટલા કેટલા પેસેન્જર બે
આ તો મોસા જેવા મોસા જેવડા છે.
કાણી વાપરો, હમણાં આવો હમણાં આવો તો સમજાવું.
હા હા, શું?
આ સિંગલ સોફો કહેવાય અને આરે ડબલ કહેવાય.
હા,
ઓમો બે જણાનો, એટલે બે જણા હોય કણ અને બે જણા હોય કણ, હો તાન ડબલ આવે તાન અને ઓમો એક એક પેસેન્જર ડબલ માર શકતા
એવું એમ? હા, આ ઉભે રહે છે એમ? આ તો ડબલ માળ છે. હા, લાઈટો જબર ફિટ કરી હોય.
તાની.
આ બધું આવી જ દો કે તમે કરાયું એવું એમ?
ના, હમણાં કરાવ્યું અમે. હોય
બરોબર.
અને ગમે એમ તમારે કોઈને આવવું હોય ને તો આ દર બીજે રણુજા જાય છે ગાડી આપણી લશ્કરી.
હા, એવું છે એમ?
હોય
તો અમે આબાના જ થયેલા રડું પાછા.
હા, વાંધો નહીં, તમે તો લઈ જાઓ.
આપણે મફત મફત.
હા,
દર બીજે રણુ દાદા ના તાર પાછી અભી હાલ તરત હેડવાની છે, ગાડી જવાની છે ઠેઠ હોય તો પાવાગઢ.
અરે પાવાગઢ જાય છે તેમાં ધોરાઈ હતી અને તમે લાઈટ કેટલો દાડે હતી?
પાવાગઢ જાય છે તરત. તાન તો ધોરા મેલી હતી તાન. હા, આ તો લાવી હતી અમે લગભગ પંદર વીસ દાડાથી, પણ તમને ખબર ના પડવા દીધી છોકરે તાણી.
એવું છે એમ? વર્ષે કીધું નહીં, મને નહીં કીધું. બોલો.
પણ એને મને ના પાડી હતી, પણ હું આકડો તને કહી દીધું તમને.
આ તો કચ કચ કરે છે એટલે હું નહીં કહેતો હોય.
આમ સારું કર્યું છે ખોટું કર્યું? અમે બે હા એમ હવે બોલતા નહીં એમ પાછા.
ના સારું કર્યું છે આમ તો. ના ના નહીં બોલું એમ તો. હવે તમે બોલે આ તો ઓમાંથી કમાણી નિહાર છે કે એ તો લાભ છે.
હા હા,
હેડ આપડે
કાકા જબ્બર છે ને?
જબ્બર જબ્બર હો જબ્બર
આમ અમે આજુ બે કામ કર્યું ગમે છે ને?
જબ્બર ગમે છે આમ તો. આ ભેહામાંથી નિહાર છે ને ઓમાંથી નિહાર છે.
હા તાણ
ભેહામાંથી વધારો આવશે ને ઓમાંથી વધારો તો આવશે ને.
વધારો આવે ને તાણ કે હા તમારે પંદર દાડે પગાર આવે અને આ કાયમ ડેલી કમાઈને લાવે.
બસ તાણે. હા એવું એમ?
આ તાણી
આ તો આનો વધારો આવતો હશે ને પાછો.
ના વધારો ના આવે, ડેલી કમાઈને આવે હજી.
એવું એમ? હા રોડો.
ઓહ નાની ઉંમરે જે જે કરી બેઠા
અલ્યા તારી એવું ગીત તો આપણે ભૂલી ગયા છો. અલ્યા બીજું બીજું ક્યાં રહ્યું? આ શેઠ લક્ઝરી લાવ છે. હવે આ લક્ઝરી લાવ પણ શેઠ ક્યાં પડી? ના કોમ તો શેઠ કેવા લાયક નહીં પાડે. સીટ ઠેક ના ભરે આપણે છે ના શેઠ.
યાર આ તો હવે આપણે હવે અમાયા કે શેકડો ધક્કરે ના
ઓ કેટલી તોડી નાખી. આ તો દાગીના પડ્યા છે એના તૂટેલા.
તોય પડ્યા છે વાડીમાં રખડતા છે.
હવે પણ એક કામ કરો, અરે મારી ગેરેજ મેલી છે.
ઘેર
અલ્યા પેલા ને કદી બાઈક ધોતે વળખા માર્યા, હવારાની લક્ઝરી મેલી તા નતું તો હવે લગભગ પોતું મારી રહ્યા છે.
કેટલા વાગ્યા રે? આઠ વાગ્યા.
આઠ વાગ્યા રાતના.
નજીક તો આપણે પાવાગઢ જવાનું છે.
ઓહો, જો દિલ્હી મેકલી તો દિલ્હી જાવ છે, પણ જાવ જ છે.
કશે આમ ગાડી અમે છોકરાને ભેગી લાયા રાજી જ છો ને?
ગાડી છે, ગાડી લશ્કરી છે.
ગાડી જ કહેવાય, લશ્કરી પણ ગાડી કહેવાય એમ.
એવું એમ?
હોય
જોરદાર લાઈટો થાય ભાવ કે બનાસ રૂપિયા હશે, ધોળી ધોળી લાઈટો થાય છે. ઓહો.
તાણી
પણ હવે તમે ડ્રાઈવર કરી રાખ્યો છે, મન રાખો પડે એવું હોય તો.
ના ના ના, ડ્રાઈવર તો રાસ્તા છે પેલા આમ થાય ને.
કા અહીંયા પર છે
ઊભો તાણ તમારી ઉંમર ના જ જઈએ.
તમારા જમાને નથી.
એવું છે?
ઓય આપણી બેન ઉંમર ના
ફોન કરજે કેટલા આ ડ્રાઈવરે.
આવતા દેશી ફોન કર્યો ચાલનો.
ઓહો શેઠ
આર્યા છે?
અરે તાન
આવો બધા ભેગા બાજુ આ તમતાર.
એ એ છોટા કંડક્ટર હે અમારા.
અલે હારો કંડક્ટર લે આર્યા શોભે ભાઈ.
એટલે કાકો ભત્રીજો અમે તો શેકડું લક્ઝરી તોડી નાખી આજી આજી.
હે આ તોડવા નહીં પાછી.
બોલવાનું એ તો અચ્છા અચ્છા એ તો આચી આચી તોડી નાખી.
ઓય ઓય ના કે
આ તોડવા ના આલી તમને, હાંકવા આલી છે.
આમ તો અરે શેઠના કેવા લાયક નહીં. પેલા તો ઠીંગુ ચકડા છે. બહાર બહેરાનું ઠેકાણું પડતું નહીં, લક્ઝરી લાઈન ઉભી કઈ નાખી જો કાંઈ.
ઓવે ઓવે સાચી વાત. અને હું શું કહું છું, અરે એમ કે સિંગુ ભાઈ ડ્રાઈવર કંડક્ટર ના ચાલે એમાં અરે શું મત છે મને?
હા એટલે કાકા ભત્રીજા હીરા ઓળખતા જ નહીં. અરે એક નંબરના બુસ મારું છું.
ઓવે
ચો ભરવાન છે?
હા, જવાની પાવાગઢ મેલવાની છે.
મને ખબર.
એવું છે એમ?
હોય, પાવાગઢ હેડે તરત જ.
એવું એમ?
હોય,
આમ અને આ સર્વિસ સ્ટેશનમાં કોણ હતું?
સર્વિસ સ્ટેશન વાળાને તો કશું કોઈ ચિંતા કરશો નહીં, તો આપણે ખાતું બંધ દીધું, ગમે ત્યારે ધોરાય ત્યાં ઊભી જાય.
એમ નહીં કે તો કોણ હતું એમ કઉ છું યાર.
ચમકુર હતું એટલે સર્વિસ સ્ટેશન વાળો સર્વિસ સ્ટેશન.
કોણ હતું?
ઓલા પેલા અમારા ભાઈબંધ પશુ કાકો, પશુ કાકો.
સિયા. ઓ અલ્યા, હીરાવડી દાળો ઉગે અને જન ચકડી ગાડી આવીને ઊભી રહે તો હા મેરી રીતના ઓહો અત્યારે ધોરે રહ્યા.
હા,
અને આવડી મોટી લક્ઝરી લાઈન તમે ઊભી કરી છે કોઈ હબારાની તને હવે ધોઈ રે.
ગાડી તો
ના ના, કારીગર રાસો છે, બહુ ઊંચો છે ને.
આ જોયું છે પેલું આ આટલું ઊંધું ઊંધું થોડું થોડું કાળા કાળા રહ્યા યાર તારી કરશું.
હા હા, એ કારીગર છે.
અને એક છોકરું છે ઘટ્યું.
હોય,
એટલે આ એ કોઈ નેહાકા નાસી નાસી કોમ કરીને તમે આ ઓય ગાડી મેલા, મને ખબર હોય કે ધોરા મેલવા છે તો હું મેલોત જ ના હોય.
ના ના, અસલ ધોઈ છે, તમે જુઓ,
એવું છે?
અરે
મસ્ત ધોઈ છે.
પેલા
આ સાયકલો જોતા તે.
એ તો શું ગમે જોતા, હાલ તો આપણી ગાડી અસલ ધોઈ છે.
હું હું મોય જોતા પેલા
જોતા આવો,
જોઈ આવો.
જોયા તમે જોઈ નાખો.
અરે
આમ જોઈ
હું જોઈને આવ્યો. અમને તો હવે એટલી બધી ખબર નહીં પડે, ખાલી આમ ઝોપડી હું તો કહું જબર છે એમ, બાકી આમ વીઆઈપી.
લેવા જતા આ નતા હમણાં આવજો.
હા, લઈ દો.
તમને ગમી તો ગમી લેશે.
હા, મને તો જોર ગમે મારે.
શેરી પાસે મોટા છે રોમાં ધણી લગાવ્યું છે.
ઓહો, રૂપાળી લાગે છે.
તો આ તો આ મારી બદલી નાખવાનું છે, મારી રોમાં ધણી બેહારવાના છે.
ઓય, આમ તો લાઇટિંગ ની બધું જબર કરાયેલું છે.
અસલ છે એમ તો અમે જોયું
ડ્રાઇવિંગ કેવી રીતે જબર કરો તમે? તમે મારું મન ના જબર ડ્રાઇવિંગ કરો છો.
કે જિંદગી અમે કાકા ભત્રીજા લક્ઝરીઓ સાચી છે.
એવું છે એમ?
કોણ જેવડો હતા ને તારનો લક્ઝરી આખો પાછો
હા, આને ડ્રાઇવિંગ શીખવાડ્યું છે ને થોડું થોડું,
એ તો જબ્બર હાકે પણ થોડાક પગ નહીં એમના પગતા ઠેકાણે આવતા નહીં, ઉભે ઉભે હાકતા નહીં તો.
એવું એમ? તમે પેલા આ પાવાગઢ જશો ને, પેલા રણ જશો ને, તો મને કહેજો, હું આવ્યો, હું મારે શીખવી જ છે પાછું.
ઓય હા, પેલા શેઠ શું કહેતા હતા? દર બીજા રાણું તા ભરવાની પાછી આ તો.
ઈ બે જણા એ તો ખાલી તમને તો ખાલી ડ્રાઇવિંગ માં મેલે છે ને, હું તો મારે આવીને ચડી જાય તો.
ઓય એવું એમ વાઈન બે ના લાવતા તમે આવજો હંગાય.
હોય હોય હોય.
હન જોતા હોય જોવું જ પડશે.
હા, તમે જોઈ આવો તો કેવી ધોઈ છે. અમે જોઈને આયા, તમે જોઈને આવો.
એટલે ભત્રીજા, એટલે હે લક્ઝરી કોઈ કમ્પ્લીટ આમ આમ સાબત પાડી છે.
હા ઓય તારી
કેડી પેલો બોર્ડ રોમા ધણી વાળો જોયું છે ને અસલ બધું બોર્ડ માર્યું. હવે જવાનું નહીં, મોડું થાય છે. એક કામ કર, તું પેલી મકાન મોય આય.
એમ કહે ને
ઓય મોય થઈ તને હજાર ચડું. મોય ઓહો જજો કંડક્ટર. અલ્યા કંડક્ટર જો કંડક્ટર હાજુ.
કંડક્ટર નહીં, કંડક્ટર.
અલ્યા હા હા
ઓહો, બરોબર બરોબર.
જોવા દે મને. આ પેલા મોય મોય જોઈએ જી કેવી સાફ કરી છે.
ઊંધો પાડો તમે તો ભરજો.
મોય કોકરા બોકરા જ નહીં પણ જોઈએ જી.
છોકરા તો
અસલ ધોઈ છે ને પાછા પૈસા માથે પડશે પાછા.
આ વાંચ્યું નહીં, અમુક જો કેવો
ઓહો હોય ચશ્મા બસમાં ઠઠાઈ ના મને જોવા દે. કોબળો બોબળો બધું પડી શક નહીં પડી.
પડ્યું છે બધું જાય માળી. હા સમજે. અરે તો જો લ્યા, હજુ તો વાય થઈને પાછું આ દર બીજે રણુજા ભરાશે એટલે રણુજા જવું પડશે કે?
રણુજા તો આપણે જવાનું છે, અમે ફાઇનલ જ છે.
અત્યારે એક કામ કરજે, અમે અવાજે ભરવાનું છે, એક કામ કર, હવે ઓયથી ચોકડી લઈ જાય પાર્કિંગ કરવી.
હા ઓય તાણી શું કામ કરે?
અમે અત્યારે સર્વિસ સ્ટેશન બંધ થઈ ગયું છે, ઓય પાર્કિંગ અસલ છે, ઓય ઓય શું પડી, આપણે ખાઈ ઓયથી સેલ મારીને ભરી નીકળી દે.
ઓય ડીઝલ રાતે પરત છે.
પાવા કરતા ને નક્કી આર્યું બોર્ડ સપાતું તું બોર્ડ ખાશે સપાય તું છે ને,
ઓય રામાધણી ટૂર એન્ડ ટ્રાવેલ્સ.
આ બધા આગળ છે ને બદલાવાનું છે પાછું.
ઓય એમ તો રોમાધણી
હોય અંદર બીજા પાછી રણુજા ભરાય
અને આપણે પેલા રણમાં વછરાજ બેટ
ઈ કણે દા એક દાડો હડો.
એવું છે ને?
એક કામ કર, તું દરવાજો વાસી નાખ અને આપણે ખાઈ અને હું શેઠને કહી દઉં કે હાથી ખાઈને તો હજી સેલ માર.
હા હા હાઉ
તો જો લ્યા
હા આયો
ચાડો તાર
હવે મારી જિંદગીમાં હું કરે છું, ઘેર જઉં તો દોશી લોહી પીવે.
દરવાજો આખો તો.
અરે આ લેજગીરે ધોરા આવે બરાબર, લેજગીરે ધોવાના પૈસા કોઈ હાલતું નહીં. ખાતા બધવાનું કીધું, ખાતા બધું જ મરચું મેઠું આ બધું ચોથી લઈ જાઉં મારે. હવે કંટાળો છું. કારીગર રાજા પગાર માગી છે, તરત ચો પગાર પડ્યા છે હાલ ચોથ લાવવું મારે.
શેઠ કેમ લમણા આ દીધા છે?
હા તમને આજે દેવા પડી તા ને.
કેમ શું થયું?
ઓય તમે લોહી પીવો, ઘેર ડોશી લોહી પીવી, મારે ચો જાવું હોય?
એટલે અમે તો લોહી નહીં પીતા અને આખો દાડો મજૂરી કરો તમારી.
મજૂરી કરો પણ મજૂરી હાલવાના પૈસા તો હોવા જોઈએ કે અમને પેલા લેજગરી વાળા શેઠ આયા હતા કે પૈસા ખાતું બધો,
તો આટલું મોટું કોમ તો વગર પૈસા આદર્યું છે તમે?
એટલે એમ કે છે કે મહિના ચીડા, એટલે મહિના ચીડા આપણે બસ ઘેર નહીં પૂરું કરવાનું.
તો એ તો તમારા કરમ ફૂટી ગયેલા છે, તમે જો સક્સેસ નહીં જાતા. પણ હવે પેલા હેડો બોલાવો છે, એ ખાતું બધાને કીધું પૈસા નહીં આવતા હતા.
મારા કરમ તો હારો હતો, મારી ડોશીએ મારા કરમ ફોડ્યા છે.
હે હું શું કહું ખબર છે?
ઓય હા
ડોશી છે ને રાતની ઊંઘી વાલે.
ખબર છે એવી બે વિશે રોટલો ખવારો ને કોણ ખવારો તાર.
હા લે હેડો તાર, હેડો પેલા શેઠ.
હડો ચો જાવું છે,
લ્યો હવે ડ્રાઈવર તો હવે પેલા ગાડી ચડ્યા, હું તો હેડું.
ચો જાહો ચો જાહો. આ પૈસા કોણ આલશે ને હું રેલવે પડીને મરી જાય હાલ ને નીકળ
અલ્યા શેઠ પણ તમારું ખસકી ગયું છે. એ ઉભા રહો કી હીરા શેઠ નહીં, શેઠ તો પેલા આ બટક ભર્યા ને હીરા શેઠ છે.
ચટકી નહીં ગયું. હા તો કોણ છે શેઠ? પૈસા આલો ને કે વૈકન મરી જાય.
હિસાબ હોય છે.
લાવ ધોવાના પૈસા આલો.
પણ આમ રાત દાડાનું ભોન છે કે નહીં? આમ ગમે તે આવ્યાના પાસે પૈસા માંગો, પછી પૈસા પૈસા બીજી વાત કોઈ ભણાતું જ નહીં.
મજૂરી કરીને પૈસા લેવાના કે મફત નહીં લેવાના? ધોયું નહીં ગાડી આ લજગીર તમારી.
હા તો પણ હાલવાના નથી, ઘડીક આમ શાંતિ રાખો થારા હું નથી.
આ પેલા ખાતું બધવાનું કહેતા હતા તમારે નેના શેઠ તો
એ તો ખાતું બધાને કહેતા પણ કાયમની ગાડી લાવો, કાયમ આવે તો ખાતું બધું પડે ને.
ખાતું બધું.
એ પછાકા, હું શું કહું છું, આ સર્વિસ સ્ટેશન તમે હમણાં બનાવ્યું છે, થોડું થોડું ખાતું બાંધો એટલે થોડા થોડા ગ્રાહક વળી ડાયરેક્ટ રોકડા પૈસા.
હા હા ઓવે એમ નહીં.
શું છે?
એ તો ખાતું ધન જ છે શેઠથી.
હા ખાતું બધું છે પણ હાલ બહી જે પડ્યા હોય હાલો તો
હોય
ઓય ઓય હો, અલ્યા છોકરો જઈ ગયો.
ડોશીનું પૂરું કરવું હોય, મરસું નહીં મેઠું નહીં તાણી.
હા અલ્યા તમે બે જણા થઈ અને થોડીક બુણી કરાવો ને, હું તો સો રૂપિયા આલવા.
ઓય
ના ના
આ મહિને ગયેલા તમે હોય લક્ઝરી લાઈન ઊભી કરી છે, પૈસા માગે છે.
હોય.
ઓહો, આ કોઈ નહીં જેનું નેના હું નું ચાધન આ ફેર ધોરા નહીં આવે પાછા હોય.
તમે ધોરા ફેર આવજો, પણ બે રૂપિયા ખાલી કોકી તમે ખબર નહીં.
હું તો કીધું હવે ગોળ ગોફેન જો નાખું એ નાખું, હું તો હેડ્યો.
હા જો હાલો,
આ મહિને ગયેલો અમે ઠીરી એવું છે જ.
હું ફોન પે કરી નાખું, ફોન પે કરી નાખું.
હા અલ્યા અમાર વારી ચો ફોન પે સી
એટલે અમારે નતું આવડતું, આ ગાડું લાગે છે, અમે ફોન પે
એ છોકરા
આ
શીખ્યા છે.
ફોન
અમાર પેલા સ્કેનર છે માર ખાતું.
કેમ લે કે ભાઈ જાજે તું સ્કેનર કરી દેજે.
લે સ્કેનર કરતા હતા.
આ મહિને ગયેલા ની
કિલો નાખવાના એ
બાવીસ રૂપિયા દાલો ને બાકીનું ખાતામાં લખજો.
હા હા આમ તાકો તમે
સારી તો લખાઈ જાય અમે.
હા
યાર, આ મહિને ગયેલા ને ખોટું ગાડી ઊભી કરાવી.
એવું છે, વાત સાચી છે.
આ હવે હવે આવી ગાડીઓ ધોયો ને તો એને ખાતર રાખવો પડી.
ના ના પણ ધોવી છે સારું યાર.
એ એક દોન નું ધોયો, લાવો પૈસા લાવો પૈસા લઈ નાખી જશે કોઈ.
તરત તો આપણી તાત્કાલિક આ વિશ્વાસ ના કરે ને કોઈ.
એ તમારે મોડું થાય તો હવે હવે નાખે તો
હા ના છે સારું હું જાઉં તાર.
શેઠ.
હા
હવે હું શું કહેતો ખબર શેઠ, તમે કહું પણ પાછું છે કટીલું પણ સારું છે પાછું.
હા હા
એ તો ગાડી વેચેલ ધોવા પણ શું આ તો પૈસા ઓછા લઈને એટલે હું એમ કરતો પાછો.
અલ્યા પણ તમને કહું, ખર્ચ ના કરે ને તો એને ઘેર રાખવાનું છે. આ ડીઝલ નું ડીઝલ નું ગાડું ના ગાડું એને.
લેડો
એ તો મને ખબર હતી, પણ કીધું પૈસા ઓછા લે એટલે એમ કરતો હતો.
પેલો ફોન આવ્યો તમે ઉપડો હેડો.
એટલે એક કામ કરો, દસ વાગે ભરવાની છે, આઠ વાગ્યા છે હું ઘેર જઈ અને બે જણા ખાઈ અને પાછા ઓયથી ડાયરેક્ટ અમે સર્વિસ અંદર બંધ છે, ગાડી હોય શું પડી અસલ પાર્કિંગ જેવું છે.
હા હોવે દરવાજે ભરવાની છે. હોવે હા હોવે
દસ વાગે ખાઈને આવી સેલ મારીને ડાયરેક્ટ ભરી દે.
સારું જોડો, ફટાફટ ખાઈને ગાડી આવી જાઓ તમે. ગાડી એ પેલા પેસેન્જર ભરવાનું ચાલુ કરો.
હો
હા જો ના અમે નહીં આવે તો કઈ દીધેલું છે, પેસેન્જર ચોકડી પર આવી જાય.
તમે તમે આવજો પાછા ઈકણ, તમે આવો ભરીને જતા રહેજો ઘેર.
ના ના એ તો જોવા અમે ટાઈમ મળે ફોન કરજો મને.
હા પછી આવશે તો અમે ઓટો મારો.
આવા ના શેઠ મળી શેઠ.
આપણે શું કીધું પેલા ભાઈ હિસાબમાં લઈ જજો અને હું હાલ ઘરે તું છું ને તમે ઘરે આવો પછી.
શું? હા સારું, હું ઘરે આવું હેડો. હો હું એ ઘરે જાઉં છું.
નવો નવો ધંધો કર્યો છે એટલે થોડુંક તો એવું રહેવાનું, પણ એ આપણું નામ કમાઈ જવું છે. પછી તો વસ્તી દોડતી આવશે, આપણા સર્વે સ્ટેશન નોમ વાપરીને આવશે.
શેઠ શું વાતો કરો એકલા?
હા આ આપણે નવું નવું બનાવ્યું છે ને એટલે વસ્તી પછી દોડતી કારીગર.
હોવે હોવે. હા હા
હું હવે શું કહું ખબર છે, એ આપણે સર્વે સ્ટેશન જબર હેડ છે અને આમાં કેવું છે નવું નવું હોય ને એટલે થોડુંક એવું રહેવાનું,
હોવે હોવે, એ વાત સાચી છે, પણ હું શું કહું ખબર છે, આપણે આ નોમ શું લખ્યું છે, જય રામાધાણી સર્વિસ સ્ટેશન. એટલે રામાધાણી નું નામ આવ્યું ને એટલે વાત પૂરી થઈ ગઈ.
પૂરી થઈ જાય.
અને આપણે હળવે હળવે દોડશે નહીં, આમ પેલા એરોપ્લેન કોણ ઉડશે.
ઓય બેઠું તીર મારવાનું.
હા,
પેલા ભલે કહેતા કે કાળું ને ગટું, પણ આપણે તો પૈસા જ કમાવા છે.
આપણે હાલ પબ્લિક જે કે ને એ વભલે રાખવાનું છે.
મેના માર્યા કરે, આપણે ઓબળ્યા કરો.
હા, આપણે છે ને આ કોને વપરાવાનું અને આ કોને કાઢી નાખવાનું.
આ કોને કાઢવાનું? તમારે ઉપર બુપર જોતો ને
ઉપાડે જોવે છે પણ બે દાડા ચેડાની
એટલે આમ તો આજ હાલો જ, પણ આજ બહી આલ્યા કે નહીં એટલે કોક કરતા દોશી ઠારો બે રૂપિયા લે.
હોય હોય. હું શું કીધું ખબર છે, હવે હું ઘેર જાઉં છું, અમે બે જણા ઘેર જાઉં છું અને મારે ડોશી ઘણું પેલું કરી કે કરે તો મેં કીધું એ કરો
હા બરાબર. હા ના રોટલો ખાવાનો છે તો ના કરાય.
ક્યાં ક્યાં આમ લે હેડો તાર.
સારું આવજો તાર, અને વહેલા આવતા રહેજો.
હા એ હારું.
અને હું તો ઊંઘું આ મશીન બધું પડ્યું એટલે.
તારી વાટ્યું રે જોવે. અરે ઓરે તો.